છે કે યદિ શ્રી ગુસાઈજી પ્રભુ ચરણે યદિ પ્રાગટ્ય ન લીધું હોત તો આ સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિને સૌથી મોટું નુકસાન શેનું થયું હોત? શું અષ્ટ સખાની સ્થાપના ન થઈ હોત? રાગ ભોગ શૃંગાર આપણને ન મળ્યા હોત? એ તો બધું છે જ, પણ યદિ શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ પ્રગટ્યા ન હોત તો આપણને સર્વોત્તમ સ્તોત્ર કેવી રીતે મળ્યા હોત? યદિ શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ પ્રગટ્યા ન હોત તો આજે સમગ્ર પુષ્ટિ સૃષ્ટિ એ શ્રી વલ્લભના સ્વરૂપને, નામને, રૂપને, લીલાને કેવી રીતે જાણી શકતી? એ તો શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ પ્રગટ્યા તો એમે આપણો સંબંધ શ્રી નાજી જોડે કરાવ્યો. એ ત્યારે આપણને ખબર પડી કે આ વલ્લભનું નામ, રૂપ, લીલા, ગુણ શું છે. ત્યારે તો આપણને સાચા અર્થમાં એ વસ્તુ આપણને ખબર પડી. કેમ કે અહીંયા છે ને વર્ણન કરતા એટલે આગળ કહી રહ્યા છે કે ભવસાગર કે તરન કી બડી અટપટી ચાલ. કેમ કે આ ભવ પણ કેવું છે? આ ભવ પણ છે ને એક સાગર છે. પણ આ સાગર પણ કેવું છે? આ સાગર છે ને પાણીથી ભરેલું નથી, પણ આ સાગર છે ને દલદલથી ભરેલું છે. અને દલદલથી ભરેલું સાગર છે. અને દલદલમાં તમે જેટલું પણ બહાર નીકળવાનો પ્રયત્ન કરો ને એટલા તમે એની અંદર ધસતા જાઓ. કેમ કે આપણે કેટલું પ્રયત્ન જીવનમાં કરીએ છીએ કે મારે હવે બધું છોડીને પ્રભુની સેવા કરવી છે, હવે બધું છોડીને મારું ખાલી પ્રભુનું નામ લેવું છે. પણ આપણે જેટલું જેટલું આપણને લાગતું નથી જેટલું એમને કરવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ અહીંયાથી બહાર નીકળવું હોય તો શું કરાય કે કોઈ વ્યક્તિ યદિ બહાર ઊભું હોય અને એ તમારું હાથ આપીને તમને ખેંચે ત્યારે તમે બહાર નીકળી શકો છો. તેવી રીતે શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ પણ એમના દેવી જીવો માટે એમનું હાથ લાંબુ કરીને ઊભા છે. અને જ્યારે તમારી એ યોગ્યતા, તમારી પાત્રતા થઈ જાય છે ત્યારે શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ પણ તમને દલદલમાંથી ખેંચીને એમની સદૈવ લીલામાં લઈ જાય છે. કેમ કે શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ પણ છે કોણ? કેમ કે અમારા Shrinathji બાવા પણ છે ને, અમારા Shrinathji બાવા પણ અમારા શ્રી ગુસાઈજી પ્રભુ ચરણથી ખૂબ પ્રેમ કરે છે. આપણા ત્યાં તો પ્રસંગ પણ આવે છે ને કે જ્યારે એકવાર ખૂબ સુંદર શ્યામ વસ્ત્ર હતું અને Shrinathji બાવાને કેટલું શોભાય એવું શ્યામ વસ્ત્ર હતું, અને ત્યાં જ શ્રી ગુસાઈજી પ્રભુ ચરણે શ્યામ વસ્ત્ર એક જગ્યાએ જોયું અને એમને લાગ્યું કે આ શ્યામ વસ્ત્ર કેટલું સુંદર છે અને યદિ આ શ્યામ વસ્ત્ર મારા Shrinathji બાવા ધારણ કરે તો કેવું સુંદર લાગશે. પણ જ્યારે એ શ્યામ વસ્ત્ર સિદ્ધ કરાવવામાં આવ્યું, પણ ત્યાં જ એના માપમાં કઈ ગડબડ થઈ અને જ્યારે Shrinathji બાવાને ધરાવવામાં આવ્યું અને જ્યાં માપમાં ગડબડ થઈ તો એ Shrinathji બાવાને આવ્યું નહીં. અને જ્યારે આવ્યું નહીં અને ત્યારે ગુસાઈજી પ્રભુચરણ એટલા દુઃખી થઈ ગયા.
કે એટલા પ્રેમથી આ વસ્ત્રને સિદ્ધ કરાયા હતા અને Shrinathji બાવાને આવ્યા નથી. અને ત્યારે Shrinathji બાવાએ ગુસાઈજી પ્રભુચરણને જોયા દુખી, Shrinathji બાવાથી ન રહેવાયું. અને ત્યારે Shrinathji બાવાએ કીધું કે કાકાજી, એકવાર પ્રયત્ન તો કરો ધરાવવાનું. પણ ત્યારે ગુસાઈજી બાવાએ કીધું કે આ વસ્ત્ર ટૂંકા સિદ્ધ થયા છે તો આપણે કેવી રીતે આવશે? પણ ત્યારે Shrinathji બાવા કહે છે, એકવાર પ્રયત્ન તો કરો કાકાજી. અને જ્યાં Shrinathji બાવાને વસ્ત્ર ધરાવવાનું પ્રયત્ન કરે છે ગુસાઈજી બાવા, ત્યારે Shrinathji બાવા એમનું સ્વરૂપ પણ નાનું કરી લે છે અને સ્વરૂપ નાનું કરી ત્યારે વસ્ત્રોને પણ ધરી લે છે. કેમ કે અમારા ગુસાઈજી પ્રભુચરણ કેવા છે, જેમનો ઉત્સવ તો અમારા શ્રી ગુસાઈજી પ્રભુચરણે ઉજવ્યો છે, જેનો ગુસાઈજી પ્રભુચરણનો ઉત્સવ પણ અમારા Shrinathji બાવાએ ઉજવ્યો છે. જ્યારે પ્રસંગ પણ ત્યાં નથી આવતો, જ્યારે શ્રી ગુસાઈજી પ્રભુચરણનો ઉત્સવ આવવાનો હતો અને ત્યાં જ Shrinathji બાવાએ મુખિયાજીને કીધું કે ગુસાઈજી પ્રભુચરણનો ઉત્સવ આવી રહ્યો છે, તો મારી ઈચ્છા એવી છે કે ગુસાઈજી પ્રભુચરણ તો મારો ઉત્સવ હર વર્ષે ઉજવે છે, પણ આ વખતે મારે શ્રી ગુસાઈજી પ્રભુચરણનો ઉત્સવ ઉજવવો છે. તો ત્યારે રામદાસ મુખિયાજી કહે છે કે કઈ સામગ્રી સિદ્ધ કરવી છે? ત્યારે Shrinathji કહે છે કે અમારા ગુસાઈજી પ્રભુચરણ પણ છે ને રસરૂપ છે, તો રસરૂપ છે એટલે જલેબી સિદ્ધ કરો. અને ત્યારે જલેબીના ટોક લઈને ટોકલા આજે Shrinathji બાવાના સન્મુખમાં આવ્યા અને ત્યાં જ જ્યાં ગુસાઈજી પ્રભુચરણ Shrinathji ના સન્મુખ આવ્યા અને ત્યારે Shrinathji બાવાએ કીધું, હે શ્રી ગુસાઈજી પ્રભુચરણ, હે શ્રી કાકાજી, આપને જન્મ દિવસની ખૂબ ખૂબ મંગલ વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો. અને ત્યાં જ્યાં દર્શન ખુલ્યા અને જ્યાં જ્યાં ત્યાં દર્શન ખુલ્યા અને ત્યાં જ દર્શન ખુલતા જ ત્યાં બધા ભગવદીજનો આવ્યા, વૈષ્ણવ આવ્યા અને વૈષ્ણવ પણ ત્યાં જ શ્રી ગુસાઈજી પ્રભુચરણના દર્શનની રાહ જોતા હતા. અને જ્યાં ગુસાઈજી પ્રભુચરણના દર્શનની રાહ જોતા હતા અને જ્યાં દર્શન ખુલ્યા અને બધાની નજર જ્યારે શ્રી ગુસાઈજી પ્રભુચરણ ઉપર આવી અને ત્યારે બધા વૈષ્ણવ બોલ્યા. સૌથી પહેલા તો જે કાલે જે આ ત્રિવિધ ઉત્સવ જેના ઉપલક્ષમાં ઉજવી રહ્યા છે આપણે, એવા પૂજ્ય શ્રી પિતૃચરણનો કાલે જન્મદિવસ છે, બધાઈઓ. તો કાલે 10, 10:30 વાગે આપણા વ્રજધામ હવેલીમાં નંદ મહોત્સવ ક્રમ રહેશે. એના પછી તરત જ માર્કંડે પૂજા થશે અને સાંજના સમયમાં અહીંયા સત્ર રહેશે અને વલ્લભ સાખીનું પૂર્ણ થવા પછી જે ધર્મસભાનું આયોજન અહીંયા કરવામાં આવ્યો છે. તો આ પૂરું આ સત્ર કાલનું રહેવાનું છે. અને એક વિશેષ સૂચના આ બધાને પણ કરવી હતી કે હૃદયમાં ખૂબ સમયથી એક મનોરથ હતો કે અમદાવાદના અલગ અલગ જેટલા પણ એરિયા છે ને, ત્યાં અલગ અલગ એરિયામાં એવી ઈચ્છા છે કે એક પુષ્ટિ પરિવાર સત્સંગના નામથી અલગ અલગ જગ્યાએ એક એક એરિયામાં સત્સંગ ચાલે. તો જે જે વૈષ્ણવ જે જે એરિયામાં છે એ લોકોને આમાં જોડાવવું હોય તો આપણે એમને અહીંયા બહાર જે કાઉન્ટર છે ત્યાં એમની માહિતી અહીંયા આપણને મળી શકશે. તો આજે એટલું જ કહી મારી વાણીને શ્રી વલ્લભના ચરણારવિંદમાં, શ્રી વિઠ્ઠલના ચરણારવિંદમાં સમર્પિત કરીને.